નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat crime બ્રાન્ચના વર્ષ 2020ના એમડી ડ્રગ્સના ગુનામાં ફરાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરામની ઉર્ફે અન્ના ઉર્ફે પાંડુરંગા આંડિયાપાનની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ અગાઉ વર્ષ 2023માં પણ ક્રાઇમ બ્રાન્ચ પોલીસના ચોપડે NDPSનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં આરોપી નાસતો ફરતો હતો. વચગાળાના જામીન મેળવ્યા બાદ ફરાર આરોપી તમિલનાડુમાં છુપાયો હતો. આરોપી ફરાર થયા બાદ તમિલનાડુના શિવાગંગા જિલ્લાના એ વેલનગુડી ગામમાં આવેલા કાલભૈરવ મંદિરમાં ઉપાસક બની ગયો હતો, જ્યાં તેણે જ્યોતિષ વિદ્યા હાંસલ કરી મંદિરમાં આવતા ભક્તોના ભવિષ્ય જોવાનું કામકાજ શરૂ કરી દીધું હતું, જેની આડમાં છુપાઈ તે પોલીસ ધરપકડથી બચવા માટે આ કરી રહ્યો હતો. જે અંતર્ગત આ અંગેની જાણકારી મળતા જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આખરે એમડી ડ્રગ્સના ગુનામાં ફરાર આરોપી વિરામનીની ધરપકડ કરવામાં આવી છે.
2020માં એક ડીસીબી પોલીસ સ્ટેશનની અંદર એમડીનો ગુનો દાખલ થયેલો. આશરે 1000 ગ્રામ જેટલું એમડી હતું અને એની અંદર ટોટલ 18 આરોપીઓને પકડી પાડવામાં આવેલા, જેમાંથી એક સલમાન ઝવેરી હતો, એક અન્ના કરીને આરોપી હતો, એક પાટીલ, મનોજ પાટીલ કરીને આરોપી હતો. આ રીતે 18 આરોપીઓની જે તે ગુનામાં ધરપકડ કરવામાં આવેલી. આ લોકો જેલમાં હતા તે દરમિયાન 2023માં આ જે અન્ના છે એને વચગાળાના જામીન મળેલા અને વચગાળાના જામીન ભંગ કરી અને ફરીથી જેલમાં હાજર થયેલો નહોતો. આ વોન્ટેડ હતો. એ દરમિયાનમાં 2023ના નવમા મહિનામાં ડીસીબીએ એક ગુનો રજીસ્ટર કરેલો, જેમાં 10 કિલો 901 ગ્રામ એમડી બનાવવાનું રો મટીરિયલ પકડી પાડેલું હતું. આ ગુનામાં પણ આ જે અન્ના છે એ વોન્ટેડ થયેલો અને એની હકીકત એવી હતી કે આ અન્ના છે એ ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા, આ લોકો જેલમાં હતા અને જેલમાં એ લોકોએ એમડી બનાવવાની ફેક્ટરી નાખવાનું કાવતરું ઘડેલું. એમાંથી જ્યારે આ પેરોલ જમ્પ કરીને બહાર હતો એ દરમિયાનમાં એણે બહારથી મદદ પ્રોવાઈડ કરી અને હરિયાણાથી સુનિલ શર્મા છે એનો ફાધર ગજાનન શર્મા પાસેથી એમડી બનાવવાનું મટીરિયલ મેળવી અને રાજસ્થાનના પાલી જિલ્લામાં સંતાડી રાખેલું હતું. આ ઘનશ્યામ મુલાણી છે એ પણ એક મર્ડરના ગુનામાં હતો અને એ પણ પેરોલ જમ્પ કરીને ભાગી ગયેલ હતો અને ડીસીબીએ ઓફેન્સ રજીસ્ટર કરી અને જે તે વખતે ઘનશ્યામ મુલાણી અને સુનિલ શર્મા છે એની ધરપકડ કરેલી અને આ અન્ના એ ગુનામાં પણ વોન્ટેડ હતો. મનોજ પાટીલનું નામ પણ આમાં આવેલું હતું. આ જે અન્ના છે એ વોન્ટેડ હતો તે દરમિયાન ડીસીબીને ઇન્ફોર્મેશન મળેલી, કેમ કે આપણા ગુનામાં વોન્ટેડ હતો અને આપણે એને પકડવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા હતા.
તો અમારી ટીમને ઇન્ફોર્મેશન મળેલી કે આ તામિલનાડુ જેનું શિવગંગા ડિસ્ટ્રિક્ટ છે, એમાં સેવિનપટ્ટી કરીને ગામ છે, એ ગામમાં છે. એ હકીકત આધારે આપણી બે ટીમો ત્યાં ગયેલી અને તેને પકડવામાં આપણને સફળતા મળી છે. આ જે આરોપી છે એ ત્યાં જ્યોતિષ વિદ્યાનું કામ કરતો હતો અને મંદિરની અંદર પૂજારી તરીકે રહી, છુપા વેશે રહી અને અત્યાર સુધી નાસ્તો ફરતો હતો. આ આરોપીને પકડી પાડ્યો છે. સાથે સાથે જે મનોજ પાટીલ 2023ના ગુનામાં વોન્ટેડ છે, એ પણ મહારાષ્ટ્રમાં એમડીના જ ગુનામાં પકડાયેલો છે, જેલમાં છે, જેની પણ આપણે આગળ કસ્ટડી મેળવીશું.
મેડમ, સચિનમાંથી જે ડ્રગ્સ પકડાયું છે, શું છે?
અત્યારે વધારે ઇન્ફોર્મેશન નહીં આપી શકું, પણ 500 ગ્રામ એમડી પકડાયું છે અને વિગત પછીથી કાલે આપીશું.